સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે વલસાડ જિલ્લાના ઉમરગામ પાલિકા ખાતે યુનિટી માર્ચ કરી ઉજવણી કરવામાં આવી હતી. લોકસભા દંડક અને જિલ્લા સાંસદ ધવલભાઈ પટેલ અને મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. શાળાના બાળકો સહિત ભાજપના હોદ્દેદારોએ હાજરી આપી હતી. ઉમરગામ પાલિકા વિસ્તારના પાવર હાઉસથી નીકળી યુનિટી માર્ચ ટાઉન સુધી પૂર્ણ કરવામાં આવી હતી. સાંસદ ધવલ પટેલ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરતા બાળકોને જૂની યાદોની વાતો જણાવી હતી. સરદારને યાદ કરતા સાંસદ અને ધારાસભ્યએ બાળકો સહિત લોકોની જૂની યાદો તાજી કરાવી સરદારની શૂરવીરતાને યાદ કરી હતી, તો કોંગ્રેસ પર ટીકા કરવામાં આવી હતી.
જે 150મી જન્મજયંતિનું વર્ષ છે તેની ઉમરગામ વિધાનસભામાં અમે યુનિટી માર્ચનું આયોજન કર્યું છે. એમાં ખાસ કરીને અમારા લોકલાડીલા ધારાસભ્ય અને પૂર્વ મંત્રી રમણભાઈ પટકરની અધ્યક્ષતામાં પૂરો કાર્યક્રમનું ભવ્ય આયોજન થયું છે. એમાં અમારા જનચૂંટાયેલા પ્રતિનિધિ અને યુવાનો આટલી મોટી માત્રામાં જોડાયા છે. જે સરદાર વલ્લભભાઈ પટેલની શીખ હતી કે એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવાનું છે અને આવનારી પેઢી એમના મૂલ્યોને જાણે અને શૌર્યને જાણે, એના માટે પૂરું આયોજન આપણા નરેન્દ્ર મોદી સાહેબે પૂરા દેશભરમાં કર્યું છે. અને સૌથી વિશેષ, 26મી નવેમ્બરથી 6 ડિસેમ્બર લગીને રાષ્ટ્રીય પદયાત્રા કરમસદથી કેવડિયા 152 કિલોમીટરની ચાલવાની છે અને ભવ્ય સમાપન 6 ડિસેમ્બરે કેવડિયા ખાતે થવાનું છે.